કામ પત્યું ને ત્યાં સુધી મને ત્યાં બેસવાનું.
એ તમે કહી શકો કે બાઉન્સર કઈ સમાજના હોઈ શકે?
I don't know, idea નથી, પણ હું એટલું કહું છું.
ગુંડાગીર્દી જેવા હતા.
હા, એમના
કાઢી નાખો આ લોકોને, કાઢો. આપણે આપણું કામ કરો.
બાઉન્સર કેવો હોવો જોઈએ, બોડીગાર્ડ કેવો હોવો જોઈએ, એ લુકમાં નથી લાગતા. સોરી, થોડો મારો હાથ બેસી ગયો છે.
આપણે આપણું કામ કરો.
એમની જોડે I card બી નતા, ખાલી બ્લેક કપડામાં જતા એ લોકો. I card કોઈ
જે રીતે અત્યારે માહિતી મળી છે કે I card છે એમની પાસે.
કાલ સાંજે
એક એક બોલો, એક એક, એક એક.
કમ્પ્લેન કરીને પછી જતા બધા આજે I card અને યુનિફોર્મમાં બધા આવ્યા છે અને આ લોકોને બિલકુલ ટાઈમ જ નથી આપ્યો. રવિવારના દિવસે સવારમાં 6 વાગ્યામાં આ લોકોની ઉપર બુલડોઝર લઈને ડાયરેક્ટ આવી ગયા છે. આ લોકોને 2 કલાકનો ટાઈમ માંગ્યો આ લોકોએ કે અમને 2 કલાક આપો સામાન ફેરવવા માટે, તો પણ આ લોકોને 2 કલાકનો પણ ટાઈમ આપ્યો નથી કે સામાન ફેરવવા માટે. પીઆઈ આ લોકોનું મકાન તોડે ને એક બાજુ પીઆઈ હસી રહ્યો છે કે આ લોકોના મકાન તૂટે છે, તૂટવા દો, સામાન ફેરવવા નથી દીધો કોઈને.
મેં પીઆઈ સાહેબને પહેલા બે હાથ જોડીને સાહેબ, 3 કલાક આપી દો, ભલે તમે તોડવા આવ્યા, 3 કલાક આપી દો કે અમે અમારો સામાન કાઢી શકીએ.
મેં હાથ જોડે.
કોઈને કશું નહીં, ટાઈમ નહીં મળે, તોડો બધું.
અંદાજે કેટલા મકાન તોડ્યા છે ત્યાં?
અમારા ભાગે 23 ઘર છે, 23 ઘર છે, 23 23 તોડી
ફરી.
23 મકાન છે, બધા તોડી નાખ્યા છે.
ઘઉંના પીપળા.
પછી મારું મગજ ગયું.
મારું તો પૂરેપૂરું કઈ કહેતા કઈ વસ્તુ મને મળી નથી. મારા 107 ગાદલા, મારા બે પલંગ, મારું ટીવી, મારી સાસુનો પલંગ, પલંગની અંદર એમના જીવનની પૂંજી ભેગી કરી હોય એ બધું જ ગયું.
અમારા દાગીના, પૈસાની થેલીઓ, બધું અંદર.
છોકરાના કપડા બી અંદર દબાઈ ગયા.
કઈ કઈ વસ્તુની મારા છોકરીના
તમામ ઘર વખરી.
હું છેલ્લે
સાહેબ, આપનું નામ જણાવશો?
નટુભાઈ રાજવંશી, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, Bhim Army.
શું કહેવા માંગો છો આ ઘટના વિશે?
હું ઘટનાનું મને કાલે ખબર પડી સાંજે. મને મારા અસીલ ભાઈ પરેશભાઈ છે ગોહિલ, એ મિત્ર, હા, એમને મને ફોન કરેલો. તો મેં કીધું તમારે મને રવિવારે ફોન કરવો જોઈએ. તો રવિવારે હું મારી ટીમ, મારી ત્યાં મિટિંગ ચાલતી હતી, તો હું બધાને લઈને ત્યાં આવી ગયા. પણ મેં બધી જે આપના જે વિડીયો બધા ત્યાંના છે બધા જોવાથી મને એવું લાગી રહ્યું છે કે જે બેને જે કીધું કે બાઉન્સરો કેવા હોવા જોઈએ, એમને કોઈને પકડવાની કોઈ રાઈટ નથી, કોઈને ખેંચવાની, પકડવાની કે કોઈ મારવાની, ઇવન પોલીસવાળાને બી નથી. મેં વિડીયો જોયો છે, પીઆઈ સાહેબ જોડે જે વાત કરી રહ્યા છે, એક માજી તો એમને હાથ જોડે છે કે મારો સામાન લેવા દો, પણ એ પણ એમને નથી રાખ્યું.
કરી હા મારી આમ
બહુ જ રિક્વેસ્ટ કરી છે.
2 કલાક માટે હાથ જોડે.
રિક્વેસ્ટ એટલે લગભગ મને એવું લાગે છે કે 70-80 વર્ષના માજી એક હતા, એ પણ હાથ જોડતા હતા કે મારો સામાન લેવા દો. પણ પીઆઈ, જે પીઆઈ હતા એ નામ મને ખબર નથી, પણ એ પીઆઈ ખરે દબંગ હતા.
મારા મમ્મી
કે જેથી પીઆઈ હતા, એમનો સ્ટાર મેં જોયો હતા, એ પીઆઈએ હકીકતમાં એક શબ્દ પણ સાંભળ્યો નથી. એ તો કે અમને તો ઓર્ડર મળ્યો છે. હવે ત્યાંના પબ્લિક જે હતી આપણી, જે મકાનો તૂટ્યા છે, ઘર વિહોણા થયા છે, એ બધા માણસો એવું કીધું કે તમે પણ અમને ઓર્ડર બતાવો, પણ ઓર્ડર પણ નથી બતાવતા. કે અમને તો બસ કહી દીધું કે અમારે ત્યાં જવાનું એટલે રક્ષણ માટે જવાનું એટલે જવાનું. એટલે એ લેખિત બધાએ માગ્યો છે,
તમે માગ્યો તો ખરા લેખિત ઓર્ડર?
માંગ્યો છે,
નહીં આપ્યો અમને.
બધી પબ્લિકે માગ્યો છે.
પણ એમને એવું જ કીધું કે પોલીસ સ્ટેશને જાઓ, તમારે
નહીં, અમારો ત્યાંનો પીઆઈ.
અને એમને એવું કીધું કે તમારે કોર્ટમાં જવાનું, કોર્ટમાં જઈને લેખિતમાં માગો, જે માગવું એ માગો, પણ અમારી પાસે કશું જ નથી.
જોતું હોય.
અમને તો તોડવાનું કીધું. 7 વાગે જઈને ચાલુ વરસાદની અંદર ધોધમાર વરસાદ આવે છે, બૈરા છોકરા બૈલા નાના નાના કકુલિયા બધા જ રડે છે, પલળે છે વરસાદની અંદર, પણ કોઈએ કઈ સાંભળ્યું નથી.
અમે 4 વાગ્યા સુધી સખત પડેલા વરસાદમાં.
એટલે હકીકતમાં આ સરકાર ગુંડારાજ ચાલી રહ્યું છે.
તો અત્યારે જે કલેક્ટર કચેરીએ તમે આવેદન આપીને આવ્યા, તો ત્યાં કલેક્ટરે શ્રીએ તમને શું કહ્યું?
હા, ગુંડા રાજ. અને જે પીઆઈ છે
કલેક્ટરશ્રી જો તમને કહું, એ ચિઠ્ઠીના ચાકર છે. એમને તમે આવેદન આપો, કોઈ પણ જાતનું આવેદન આપો એટલે એ આગળ પહોંચાડે, બાકી એ કશું જ કરી શકવાના નથી.
વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેની કોઈ તમને બાંયધરી આપી?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
લેખિતમાં કોઈ લેટર બેટર?
એ કશું જ નહીં. એ ત્યાં ગાડી પહોંચાડશે આગળ, બાકી એ કશું કરવાના નથી. કે જે આ માણસો, જે વરસાદ ચાલુ છે, ધોધમાર વરસાદ ચાલુ છે રવિવારના દિવસે, અને જો બધી પબ્લિકને સૂતા અને અંદર જો મકાન પાડતા હોય તો એ સુવિધા શું આપવાના છે?
તો
એ સુવિધા નથી આપી શકતા.
સાહેબ,
ત્યાંનો પીઆઈ
આના
બીજું એક
અમારો રક્ષક કહેવાય.
માટેની તમારી આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ હું તો એ કહેવા માંગુ છું કે હવે બધાને એક થઈ અને મરણીય જે પ્રયાસ કહેવામાં આવે છે, આપણા જે પૂર્વજો મહામાનવો જે જંગ ખેલ્યો હતો એ હકીકતમાં અત્યારે પણ એ જ થઈ રહ્યું છે. અને હવે આપણે જાગવાની જરૂર છે અને હવે એક થઈ અને આમની સામે રહેવું પડશે, નહીં તો આ ગુંડા રાજ છે. અને
આ ગરીબી નહીં પણ ગરીબીઓને હટાવીશ.
સારું, બીજી વાત.